Surendranagar જિલ્લામાં કોંગ્રેસની ન્યાય યાત્રાનો બીજો દિવસ છે. ન્યાય યાત્રા ચોટીલા તરફ પ્રયાણ કરશે. કોંગ્રેસના નેતા લાલજી દેસાઈ, જિગ્નેશ મેવાણી, પાલ આંબલિયા, નૌશાદ સોલંકી, ઋત્વિક મકવાણા સહિતના નેતાઓ યાત્રામાં જોડાશે. ખાણ ખનીજ ખોદકામમાં દટાઈ જવાથી મૃત્યુ પામતા મજૂરોના પ્રશ્ન તેમજ નવી જમીન માપણીઓનો મુદ્દો કોંગ્રેસ ઉઠાવશે. તો ન્યાય યાત્રામાં પાપનો ઘડો પણ રાખવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરમાં આગામી સાત દિવસ આ યાત્રા અલગ અલગ સ્થળોએ ફરશે. તો કોંગ્રેસની ન્યાય યાત્રા અંગે વાત કરીએ કે Surendranagar જિલ્લામાં કોંગ્રેસની ન્યાય યાત્રાનો આજે બીજો દિવસ છે. તો કોંગ્રેસની ન્યાય યાત્રામાં અનેક કોંગી નેતાઓ જોડાયા છે, જેમાં ન્યાય યાત્રાનો ચોટીલામાં આજે પ્રારંભ થશે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સુરેન્દ્રનગરમાં કોંગ્રેસની ન્યાય યાત્રાનો આજે બીજો દિવસ, અનેક કોંગી નેતાઓ જોડાયા, શું વધુ અપડેટ?
ખાસ કરીને મોરબીથી સાંજે સુરેન્દ્રનગર આવી પહોંચી છે, ત્યારે આજે આ ન્યાય યાત્રાનો બીજો દિવસ છે. ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના જે નાની મોલડી છે ત્યાં આ ન્યાય યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને ત્યારબાદ આજથી અલગ અલગ નેતાઓ કોંગ્રેસના સુરેન્દ્રનગરમાં આ ન્યાય યાત્રામાં જોડાવાના છે. ખાસ કરીને લાલજી દેસાઈની આગેવાની હેઠળ આ નીકળેલી ન્યાય યાત્રા સુરેન્દ્રનગર આવી પહોંચી છે. ત્યારે સુરેન્દ્રનગરના નેતાઓમાં ઋત્વિક મકવાણા, નવસાદ સોલંકી દ્વારા આ ન્યાય યાત્રાનું સ્વાગત કરવામાં ગુજરાતમાં જે અલગ અલગ મુદ્દાઓ ઉપર ફરી રહી છે, ત્યારે આગામી સાત દિવસ સુધી સુરેન્દ્રનગરમાં જ આ ન્યાય યાત્રા રહેવાની છે અને અલગ અલગ મુદ્દાઓ ઉપર લોકો સુધી જવાની છે, પીડિતો સુધી જવાની છે. ત્યારે આજે જિગ્નેશ મેવાણી છે તે અલગ એક ચોંકાવનારો કાર્યક્રમ આપી શકે છે તે અંગેની જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરી સુરેન્દ્રનગરમાં જો વાત કરવામાં આવે તો સાથણીના પ્રશ્નો છે, જમીન માપણીના પ્રશ્ન છે, ખેડૂતોના પ્રશ્ન છે અને ખાસ કરી ખાણ ખનીજ વિભાગના પ્રશ્નો છે. ખાસ કરી ગેરકાયદેસર કાર્બોસેલની ખાણો ચાલી રહી છે, તેમાં મજૂરો દટાઈ અને મૃત્યુ પામી રહ્યા છે, તેના પરિવારોને આ જે કોંગ્રેસના નેતાઓ છે તે મળવાના છે. આજે ચોટીલા ખાતે આ ન્યાય યાત્રા આવી પહોંચશે. વિવિધ જે આજુબાજુના વિસ્તારો છે ત્યાં પણ આ ન્યાય યાત્રાના નેતાઓ જવાના છે, લોકોને મળવાના છે, પીડિતોને મળવાના છે અને તેમને ન્યાય મળે તે પ્રકારનો છે તે પ્રયાસો હાથ ધરવામાં આવવાના છે. ત્યારે ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લામાં આ ન્યાય યાત્રા સાત દિવસ ફરવાની છે. ત્યારે ચોટીલાથી આગળ વધી આ આ ન્યાય યાત્રા ડોળિયા જશે, ડોળિયાથી મૂડી આવશે, મૂડીથી સુરેન્દ્રનગર બાદ લખતર અને છારદ થઈ અને વિરમગામ સુધી આ ન્યાય યાત્રાનો રૂટ રહેવાનો છે. ત્યારે અલગ અલગ કાર્યક્રમો યોજાવાના છે. સ્વતંત્ર પર્વની ઉજવણી પણ આ ન્યાય યાત્રા સુરેન્દ્રનગર જિલ્લામાં કરવાની છે. ત્યારે અલગ અલગ મુદ્દાઓને લઈ લોકો સુધી અને પીડિતો સુધી આ ન્યાય યાત્રામાં જોડાયેલા નેતાઓ છે તે જઈ રહ્યા છે. જી,
ફઝલ, સુરેન્દ્રનગરમાં આજે ન્યાય યાત્રાનો બીજો દિવસ છે. ખેડૂતોનો પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે અને આ સાથે જ જે મજૂરો દટાઈ ગયા હતા તેમનો પ્રશ્ન પણ મૂકવામાં આવ્યો છે. પરંતુ સવાલ અહીંયા એ છે કે કેટલા ખેડૂતો તે લોકોને સહભાગી થઈ રહ્યા છે, પીડિત પરિવારોનું આ અંગે શું કહેવું છે, શું તે લોકો પણ આ યાત્રામાં જોડાયા છે કે નહીં?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં સૌથી વધુ ખનીજ ચોરી થતી હોય તો તે મૂડી પંથકમાં થાય છે. ગેરકાયદેસર કાર્બોસોલની સૌથી મોટી ખાણો મૂડી પંથકમાં આવેલી છે. ત્યારે આ નેતાઓ જ્યારે મૂડી પહોંચશે ત્યારે જે આ મજૂરોના મૃતકના જે પરિવારજનો છે તે કોંગ્રેસના નેતાઓને મળવાના છે, કારણ કે જે પરિવારના યુવકોના ખાણ ખનીજમાં મોત થયા છે, ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી આ પરિવારજનો છે તે કોર્ટના ધક્કા ખાઈ રહ્યા છે. પોતાને ન્યાય મળે અને પોતાના જે સ્વજનો ગુમાવ્યા છે તે ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે કોર્ટમાં ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ આ પરિવારજનોને ન્યાય નથી મળતો હતો. ત્યારે હવે કોંગ્રેસ આ મુદ્દે મુદ્દો ઉઠાવવાની છે અને મૃતકોના પરિવારો પણ મળવાના છે. બીજી તરફ જો ખેડૂતોની વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લામાં જે નવી જમીન માપણી કરવામાં આવી છે જેમાં બત્રીસ હજાર જેટલા ખેડૂતોની જમીનો ના નકશાઓ બદલી નાખવામાં આવ્યા છે અને જે ખેડૂતોના ખેતરો છે ત્યાં ગૌચરની જમીનો બતાવી દેવામાં આવી છે, તળાવો દેખાડી દેવામાં આવ્યા છે. તેવી પ્રકારની સુરેન્દ્રનગર સર્વે ભવનને બત્રીસ હજાર જેટલી અરજીઓ મળી છે. છેલ્લા ચાર વર્ષથી આ અરજીઓ પેન્ડિંગ છે, તેનો કોઈ નિકાલ નથી થતો. એટલે કોંગ્રેસના નેતા જે પાલભાઈ આંબલિયા છે તે ખેડૂતોના પ્રશ્નને લઈ અને ન્યાય યાત્રા દરમિયાન ખેડૂતો વચ્ચે જવાના છે. જિજ્ઞેશ મેવાણી ખાણ ખનીજના પ્રશ્નને લઈ અને આ જે મજૂરોના પરિવારને મળવાના છે. સાથણીનો પ્રશ્ન હતો, લાલજીભાઈ દેસાઈ જવાના છે. ઉલ્લેખનીય છે કે અલગ અલગ જે Surendranagar જિલ્લાના વિકટ પ્રશ્નો છે, લોકો પીડિત પ્રશ્નો છે, લોકો જે પ્રશ્નોથી પીડાઈ રહ્યા છે, ન્યાય ઝંખી રહ્યા છે, તે અંગે હાલની પરિસ્થિતિમાં કોંગ્રેસ નેતાઓ આ પીડિતોને મળવાના છે અને તેમને ન્યાય મળે તે અંગેના પૂરતા પ્રયાસો કરવાના છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ.